હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી મસાલેદાર છાશમાં વઘારેલી રોટલી. તો અહીંયા જુઓ, અહીંયા રાતની રોટલી મારે પડી રહી હતી, તો મેં કીધું સવારે છોકરાઓ માટે નાસ્તો બનાવી દઉં. અને આ કાઠિયાવાડી મસાલેદાર રોટલી એટલી સરસ બને છે ને કે છોકરાઓ પણ ધરાઈ ધરાઈને ખાય છે તેવી આ રોટલી બનીને તૈયાર થાય છે છાશમાં વઘારેલી. જો તમારે રોટલી રાત્રે બચી જાય તો તમે આ રીતે સવારે છોકરાઓને નાસ્તો બનાવીને પણ આપી શકો છો. તો જો આ રોટલીના આ રીતે મેં કટકા કરી નાખ્યા છે. આ રીતે રોટલીના પહેલાં કટકા કરી દેવાના છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં આપણે અહીંયા લસણ એડ કરવાનું છે. લસણથી સરસ ટેસ્ટ આવે છે. તો લસણ એડ કરીને પછી આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલા પાવડર અને મીઠું એડ કરીને આ મસાલાને આપણે વાટી દઈશું. આ રીતે તમે એક વખત છાશમાં વઘારેલી રોટલી બનાવી જોજો. તમારે જે રોટલી બચી હોય એ ફેંકી પણ નહીં દેવી પડે અને આ રીતે છોકરાઓનો નાસ્તો પણ બની જશે સવારે, જો આ રીતે તમે છાશમાં વઘારી દેશો તો. તો જુઓ, અહીંયા આ રીતે મસાલાને વાટી દેવાનો છે. તમને આ વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો જો આ રીતે મસાલાને વાટી દેવાનો છે. તો જો આપણો મસાલો વટાઈને તૈયાર છે. તો આને આપણે એક ડીશમાં કાઢી લઈશું, એક વાટકીમાં. આ શું તમારે બચેલી રોટલી તમારે ફેંકી પણ ના દેવી પડે અને આ રીતે સરસ રોટલીનો નાસ્તો પણ તૈયાર થઈ જાય છોકરાઓ માટે. તે માટે તમે આ રીતે છાશમાં વઘારેલી રોટલી જરૂરથી બનાવજો. એટલી ટેસ્ટી અને એટલી સરસ બને છે ને કે તમે એક વખત આ રોટલી બનાવશો ને તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે. તેટલી ટેસ્ટી આ રોટલી બનીને તૈયાર થાય છે. તો જો અહીંયા ડુંગળી અને લીલા મરચાં પણ મેં કાપી નાખ્યા છે. ડુંગળી, લીલા મરચાં અને કોથમીર કાપી નાખી છે મેં. તો હવે રોટલીને આપણે વઘારી દઈશું. તો કઢાઈમાં તેલ એડ કરીશું. પછી તેલ સહેજ ગરમ થાય એટલે એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દેવાની છે. હવે રઈ આપણી સતળાઈ જાય એટલે જે આપણે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલાને એડ કરી દઈશું.
પછી આ રીતે તેલમાં મિક્સ કરી નાખીશું. જુઓ, પછી થોડી વાર તેલમાં મસાલાને શેકાવા દેવાનો છે. આપણે વધારે નથી શેકવાનો, જો વધારે શેકીશું ને તો મસાલો બળી જશે. એટલે થોડો તેલમાં આ રીતે મસાલો શેકાય એટલે આપણે ડુંગળી અને લીલા મરચાંને એડ કરી દેવાના છે. પછી આ રીતે મિક્સ કરી દેવાનું છે. જુઓ, આ રીતે મિક્સ કરીને આપણે ડુંગળીને એકદમ ચડવા દેવાની છે. ડુંગળી સહેજ પણ કચાશ પડતી ના રહેવી જોઈએ, નકર ટેસ્ટ સારો નહીં આવે. એટલે ડુંગળીને સરસ અહીંયા આપણે ચડવા દેવાની છે. તો જો આ રીતે આપણે ડુંગળીને ચડવા દઈશું. આને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી ડુંગળી સરસ આપણી ચડી જાય. હવે ડુંગળી ચડે ત્યાં સુધી છાશનો મસાલો આપણે તૈયાર કરી દઈએ. તો જો અહીંયા મેં છાશ લીધી છે, તો છાશમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં લાલ મરચું પાવડર એડ કરીશું, ચપટી હળદર પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું અને મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. આપણે મસાલો વાટતી વખત મીઠું એડ કર્યું હતું, એટલે છાશમાં તમારે એડ કરવું હોય તો કરવાનું, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા છાશમાં થોડું થોડું જ મીઠું અંદર એડ કર્યું છે. તો જો અહીંયા સરસ ડુંગળી આપણી ચડી ગઈ છે. તો હવે જે છાશનું આપણે મસાલા છાશ બનાવી હતી તેને એડ કરી દઈશું. આ રીતે જુઓ, આ રીતે છાશને એડ કરીને આને મિક્સ કરી નાખીશું. હવે આને એકદમ આપણે ઉકળવા દઈશું. જ્યારે ઉકળે ત્યારે જ આપણે અંદર રોટલીને એડ કરવાની છે. છાશને આપણે ઉકળવા દઈશું પહેલાં. આપણે વધારે છાશને ઉકળવા નથી દેવાની. વધારે છાશ ઉકળશે ને તો એકદમ ખાટી થઈ જશે. એટલે આ રીતની થોડી છાશ ઉકળે ને પછી આપણે રોટલીને એડ કરી દઈશું. તો જો આ રીતે છાશ ઉકળે એટલે આ રીતે મિક્સ કરતા જવાનું છે. જો છાશ અહીંયા સરસ આપણી ઉકળી ગઈ છે, તો આ રોટલીના કટકાને આ રીતે છાશમાં એડ કરી દઈશું. હવે તમને જે રીતની રોટલી ભાવતી હોય, થોડી ઢીલી રોટલી ભાવતી હોય છાશમાં રગડા જેવી, તો એ રીતે પણ તમે બનાવી શકો છો રસા જેવી. હું અહીંયા રસા જેવી રોટલી રાખવાની છું. તમારે જો એકદમ કોરી રોટલી કરવી હોય તો તમે છાશને બળવા દેજો, તો સરસ કોરી રોટલી થઈ જશે. અને જો આ રીતનો રસો રાખવો હોય તમારે રોટલીમાં, તો આ રીતનો રસો પણ રાખી શકો છો. મેં અહીંયા રસાદાર રોટલી બનાવી છે. આ રીતે રસાદાર રોટલી આપણે ખાઈએ ને તો એકદમ સરસ લાગે છે છાશમાં વઘારેલી રોટલી. કેમ કે છાશમાં વઘારી છે એટલે આ છાશને આપણે વધારે નથી બળવા દેવાની. આ રીતની જો આ રીતનું ઢીલું થાય, છાશ એકદમ ઉકળે અને આ રીતનું ઢીલું થાય રસા જેવું, એટલે આપણે કાઢી લઈશું. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.